મહંત સ્વામી મહારાજ, આપણે જેમ જોયું, બધા મહાનુભાવોએ પણ કહ્યું એમ ગુણોના મહાસાગર છે, એટલે કે તેઓની અંદર અનંત અનંત ગુણો છે. જેટલા કંઈ પણ ગુણો આપણા હિન્દુ શાસ્ત્રમાં જ નહીં પણ અન્ય ધર્મોના શાસ્ત્રોમાં લખાયેલા હોય તે બધા જ છે. અને શાસ્ત્રીજી મહારાજના વચનો યાદ કરીએ જે યોગી બાપા માટે બોલાવ્યા બોલાયા હતા, તો જે ગુણો શાસ્ત્રોમાં નથી લખાયા એ બધા પણ તેઓમાં છે. આ વાત તો સાચી છે જ, પણ સાથે એ વાત પણ સાચી, ગુણો તો અનંત છે પણ દરેક ગુણ અનંત છે. દાખલા તરીકે દયા, તો સ્વામીની દયાનો પણ કોઈ પાર નથી. સ્વામીની વાતમાં આવે છે કે સર્વ ઠેકાણે દયા એ ત્યાંથી જ, એટલે કે ભગવાનમાંથી જ આવી છે. દાખલા તરીકે સહનશીલતા, દાખલા તરીકે નિર્માનિતા, દાખલા તરીકે સમાનતા. તો આવી રીતે દરેક ગુણ સ્વામીમાં અનંત છે. પણ જ્યારે અમને સેવક સંતોને કોઈ કંઈ વાત કરવાનું કહે ને, તો પહેલી વાત એ જ કરે કે તમને જે સૌથી વધારે ગમ્યો હોય ને એ પ્રસંગ કહો, તમને જે સૌથી વધારે સ્પર્શ્યો હોય એ ગુણ કહો. એટલે આમ અઘરો વિષય છે, કારણ કે દુનિયામાં કેવું હોય છે, બ્રહ્મવિહારી સ્વામી એકવાર બહુ સરસ મનન આપ્યું હતું કે people in the world are much smaller than they look. દુનિયામાં કેવું છે કે તમે વ્યક્તિને જેટલા જુઓ છો, જેવડા જુઓ છો, એના કરતાં એ ઘણા નાના હોય છે. જેમ જેમ નજીક જાઓ ને એમ એમ ખબર પડે, એના દોષો દેખાય. એટલે people in the world are much smaller than they look. જ્યારે સત્પુરુષ માટે કેવું છે, પ્રમુખ સ્વામી મહારાજ માટે, મહંત સ્વામી મહારાજ માટે, they are much bigger than they look. એ જે દેખાય છે ને એના કરતાં ઘણા મોટા છે. જેમ જેમ નજીક જઈએ એમ વધારે અનુભવ થાય કે ઓહો આટલા બધા ગુણો, ઓહો આટલા બધા ગુણો. મહારાજે વચનામૃતમાં પણ લખ્યું છે, મશાલની જેમ વધારે નજીક જઈએ એમ વધારે સુખનો અનુભવ થાય, જેમ ચંદ્રમાની વધારે નજીક જઈએ એમ વધારે મોટા દેખાય. એવું જ સત્પુરુષમાં છે. એટલે અમારા માટે અઘરું એ થાય કે કોઈ એક ગુણ સ્પર્શતો કહેવાનો હોય ને ત્યારે, કારણ કે સ્વામીની નિર્માનિતા, સ્વામીની સહનશીલતા બધું જ આપણને સ્પર્શતું હોય, પણ એમાં પણ એક વધારે સ્પર્શતો ગુણ હોય તો એ છે સ્વામી નભાવે છે.
અને નભાવવાની અંદર પણ જો આમ થોડુંક વધારે વિચારીએ ને તો ચારેક વિભાગો પડે છે. સ્વામી નભાવે છે એટલે કે આપણા દુર્ગુણો એ જોતા જ નથી, ચલાવી લે છે. અને ચલાવી લે છે એટલે ઘણીવાર કેવું હોય કે આપણામાં એ સદગુણ ન હોય અથવા તો આપણે એટલું ન વર્તી શકતા હોય એટલે ચલાવી લઈએ. સ્વામીમાં એવું નથી. સ્વામી હિમાલયના શિખરે બિરાજે છે અને છતાં આપણી સામાન્યમાં સામાન્ય બાબત ચલાવી લે. અમુક એવા પ્રસંગો બનતા હોય એના પરથી આપણને ખ્યાલ આવે. સ્વામી બે હજાર અઢારની સાલમાં બ્રિસ્બેનમાં હતા, ઓસ્ટ્રેલિયા, અને ત્યાં પોઢવા માટે પધાર્યા. હવે સ્વામીનું પરફેક્શનનું અંગ અમે બધાએ સાંભળ્યું હતું કે સ્વામીને પરફેક્શન બહુ ગમે. અને કેટલું પરફેક્શન, તો આમ પથારી પર કે સોફા પર એક નાની સરખી ક્રીઝ હોય ને તો એ પણ એમને ન ચાલે. પણ એવો અનુભવ અમને ક્યારેય થયો નહોતો. પણ એ દિવસે સ્વામી થોડુંક આમ આમ ઝાંખી કરાવી તો સ્વામી આવ્યા અને જોયું તો પથારી પર આમ એકદમ સરસ જ હતી, પણ સ્વામી કહે કે આ ક્રીઝ છે, થોડીક સરખી કરો. એટલે સેવકોએ આમ હાથ ફેરવ્યો, વ્યવસ્થિત કર્યું અને લાગ્યું કે હવે તો એકદમ પરફેક્ટ છે. તો સ્વામી કે ના, પેલા ખૂણામાં બરાબર નથી. એટલે પછી બીજા બધા સંતો પણ અંદર જોડાયા અને આમ વ્યવસ્થિત આમ ખેંચી ખેંચીને વ્યવસ્થિત કરી દીધું. સ્વામી કે હજુ બરાબર નથી. પછી બધા સંતોએ આમ પથારી ચારે બાજુથી ઊંચી કરીને એકદમ ખોસી વ્યવસ્થિત, અને પછી આમ હંડ્રેડ પર્સન્ટ થઈને સ્વામી કે હવે બરાબર. એટલે સ્વામીને આટલું પરફેક્શન ગમે છે, પણ આટલા વર્ષોમાં ક્યારે બોલ્યા નથી અને પછી એ નથી બોલ્યા. ઘણીવાર તો જાતે કરવા માટે. આટલી ઉંમરે પણ સ્વામી આવે ને દેખે કે કરચલી છે તો સ્વામી જાતે સરખી કરી દે, પણ બોલે નહીં. આહનિકમાં પણ એવું. સ્વામી બે હજાર આઠની સાલમાં સાપુતારામાં હતા અને ચેષ્ટાગાન ચાલુ કર્યું તો કોઈક એક હરિભક્ત એમનો પ્રશ્ન લઈને આવ્યા. હવે આપણું કેવું હોય કે ઘણીવાર આમ એકદમ દ્રઢતા કરી હોય ને તો પછી એની અંદર કોઈ ખલેલ કરે તો આપણને પોસાય નહીં ને ઘણીવાર તો ગુસ્સો આવી જાય. પણ સ્વામીને એવું પણ નહીં, હરિભક્તો આવે તો સ્વામી એને પ્રાયોરિટી આપે. તો પેલા હરિભક્ત આવે તો સામે ચેષ્ટાગાન અટકાયું, એમની વાત સાંભળી અને પછી ઉકેલ આપ્યો, આશીર્વાદ આપ્યા. પેલા હરિભક્ત ગયા, થોડી વાર થઈને પાછા આવ્યા તો ફરી ચેષ્ટાગાન સ્વામીએ અટકાવ્યું, ફરીવાર એની વાત સાંભળી, ફરીવાર આશીર્વાદ આપ્યા અને પછી પાછું પહેલેથી ચેષ્ટાગાન ચાલુ કર્યું. એવું નહીં કે જ્યાંથી અટક્યા હોય ત્યાંથી, ત્રીજા પદથી અટક્યા તો ત્રીજા પદથી ચાલુ, એવું નહીં, પાછું પહેલેથી. એમને એમ હરિભક્ત ચાર વાર આવ્યા અને ચાર વાર સ્વામી ચેષ્ટા અટકાવી, ચાર વાર ચાલુ કરી અને એની પછી બીજા ચાર હરિભક્તો આવ્યા. તો આઠ વાર સ્વામી ચેષ્ટા અટકાવી અને આઠ વાર પહેલેથી ચાલુ કરીને દોઢ કલાકે ચેષ્ટા પૂરી થઈ.
એટલે સ્વામીનું આહનિક આટલું દ્રઢ છે, પણ કોઈ વાર આપણને આમ ખખડાઈને કહે નહીં. એવા પ્રસંગો બન્યા છે. ગુરુ પદે આવ્યા પછી પણ ચાર વાર સ્વામી ચેષ્ટા ફરીવાર ચાલુ કરાવી છે, આખી ચેષ્ટા ફરીવાર બોલ્યા છે, પોતે પણ બોલ્યા છે. એટલે આટલું એમનું પરફેક્શનનું અંગ છે, પણ બહુ બધી વાર કહેતા નથી. નહીં, ગુણાતીતાનંદ સ્વામીનો પ્રસંગ છે, મહારાજે આમ પથ્થર ઉલાળવા માંડ્યા તો કીધું કે સ્વામી કીધું કે મહારાજ આપણે બે જ રહીશું, બીજા બધા નહીં રહે. એટલે સ્વામીનું પણ, મહંત સ્વામી મહારાજનું પણ એવું જ છે કે આટલા એ પરફેક્ટ છે, આટલા એ દ્રઢ છે, પણ આપણને ચલાવી લે છે, એ રીતે નભાવે છે. બીજું કે માફ કરે છે. આપણો સૌથી વધારે આમ નડતો કોઈ અવગુણ હોય ને તો એક આ છે કે આપણે માફ નથી કરી શકતા સામાન્ય સામાન્ય બાબતમાં જ, અને એના લીધે જ પરિવારોમાં ને બધે વિખવાદ થાય છે. પણ સ્વામીનું જોવા મળે કે એટલું વિશાળ હૃદય છે કે ગમે તેવી ભૂલોને માફ કરી શકે. ઓસ્ટ્રેલિયામાં જ હતા અમે, ઘણું કરીને સિડનીમાં સભા કરીને પાછા આવતા હતા, અને એ વખતે સેવકની અંદર ત્યાગરત્ન સ્વામી હતા. ઇંગ્લેન્ડનો એક યુવક હતો, એણે વાત કરી હતી કે સ્વામી મારે સ્વામી આગળ નિષ્કપટ થવું છે, એક ભૂલ થઈ ગઈ છે મોટી. એટલે ત્યાગરત્ન સ્વામી વળતા ગાડીમાં સમય હોય થોડો, એટલે ફોન જોડ્યો અને પેલા યુવકને કીધું કે બસ તે મને વાત કરી હતી એટલે બાપાને હવે ફોન આપું છું. અને જેવો બાપાને સ્વામીને ફોન આપ્યો અને ઓલો યુવક ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યો. એટલું બધું રડે, એટલું બધું રડે, આમ હિપકા ખાય, બોલી જ ના શકે. આમને આમ એક દોઢ મિનિટ પસાર થઈ ગઈ, સ્વામી શાંતિથી ફોન પકડી ગયા, પણ પેલો તો બોલી જ ના શક્યો. ને પછી થોડોક આમ શાંત પડવા જેવો થયો તો સ્વામી બોલ્યા કે પહેલાં તો તમારી બધી ભૂલો માફ. તો અમે બધા સ્થિર થઈ ગયા કે હજુ તો ભૂલ સાંભળી નથી અને ઓલાએ કીધું છે કે મારી બહુ મોટી ભૂલ થઈ છે, આપણને ખબર નથી. પછી તો કંઈ વાત થઈ નહીં અને અમે અમારે કંઈ સાંભળવાનું હોય નહીં, પણ આટલી મોટી ભૂલ, આટલું બધું રડ્યો, સાંઈ સીધા જ શબ્દો, પહેલાં તો બધી ભૂલો માફ. કેટલી મોટી વાત કહેવાય, આપણે સામાન્ય ભૂલ માફ નથી કરી શકતા.
તેથી વાંચન કરતા સંત ચોંકી ગયા. તેઓએ જોયું તો સ્વામીશ્રીને જરૂર પડે ત્યારે આંખો લૂછવા આપવામાં આવેલું ટિશ્યુ પેપર સાવ ભીનું થઈ ગયેલું. તેનો આ કામ માટે ઉપયોગ થશે તેની કલ્પના કોને નહોતી? બપોરના ભોજન વખતે પણ ગ્લાનિના ભાવ સ્વામીશ્રીના મુખ પર છવાયેલા જ રહ્યા. આંખોમાં તગતગી રહેલા આંસુ અને મુખ પર ઉપસેલી ગમગીની ક્યાંય સુધી તેઓની ગુરુભક્તિના પડઘા પાડતા રહ્યા. ત્રણ દાયકા પૂર્વે બનેલી ઘટના સ્વામીશ્રીને આજે જ પણ હચમચાવી ગઈ. ખરેખર શાસ્ત્રીજી મહારાજ સાથેની તેઓની પ્રીતિ અવર્ણનીય હતી.
આ અરસામાં હવામાન સારું હોવાથી સંતો ભક્તો સ્વામીશ્રીને સાંજે ક્વીન્સ બોટનિકલ ગાર્ડન અને ફ્લશિંગ મીડો પાર્કમાં લઈ જતા. અત્રે લીલીછમ હરિયાળી પર વિહરતા તેઓને નિરખવાનો લહાવો અનેરો હતો. અહીં ફરતી એક બિલાડીને પણ સ્વામીશ્રીનો નેડો લાગી ગયો હોય તેમ તે સાથે ને સાથે જ ફરતી રહેતી. ક્યારેક ભક્તો રંગબેરંગી ફૂલછોડ વચ્ચે સ્વામીશ્રીને ઊભા રાખી ફોટા પાડે તે વખતે પેલી બિલાડી પણ ડાહીડમરી થઈને બેસી જાય. તેની પર દ્રષ્ટિ કરી સ્વામીશ્રીએ તેનું નામ કાઢી નાખ્યું. કદાચ આ એક જીવને ઉગારવા જ તેઓ ત્યાં ગયા હોય. આ વખતે સ્વામીશ્રીના ખબર અંતર પૂછવા આવી રહેલા દેશ વિદેશના હરિભક્તોમાં લંડનના પાંચ યુવકો પણ ન્યૂયોર્ક ઉતર્યા. તેઓને તારીખ ઓગણત્રીસ દસની રાત્રે સ્વામીશ્રીએ પોતાના ઓરડામાં બોલાવ્યા. અત્રે તેઓએ આ યુવાનો માટે પીઝા બનાવડાવીને તૈયાર રાખેલા. આ વાનગી જોતાં જ યુવકો ખુશ થઈ ગયા. સ્વામીશ્રીએ પોતાના ઓરડામાં જ બેસી તે જમી જવાની વાત કરી. તેથી તો યુવકોને લાભનું આભ ઉઘડી ગયું. સ્વામીશ્રી સામે જોતા જોતા તેઓ પીઝાને ભાંગવા લાગ્યા. પીઝા જમીને તેઓ જાણે જેટલા રાજી થતા હતા તેથી અધિક રાજી સ્વામીશ્રી તેઓને જમાડીને થતા હતા. દુનિયાના કયા બૃહદ વૈરાગી ગુરુએ ગુવા યુવાનોને આમ સામે બેસાડીને પીઝા જમાડ્યા હશે? આ જ રીતે પોતાના દર્શને આવતા બાળકોને પણ સ્વામીશ્રીએ પીઝાના સ્વાદ ચખાડેલા. જોકે વાનગીથી અધિક આસ્વાદ તો સૌને સ્વામીશ્રીના વહાલનો જ આવતો. આજે તેને જ મમડાવતા પેલા યુવાનોના પેટ પીઝાથી ભરાઈ ગયા. હૈયું તો પહેલા કોળિયાથી જ ભરાઈ આવેલું સ્વામીશ્રીનો પ્રેમ ચાખીને. તેથી તે સૌએ સ્વામીશ્રીનો આભાર માનતા તેઓના ખોળામાં માથા ઝુકાવ્યા. તે પર હાથ પ્રસારી આશીર્વાદ આપતા સ્વામીશ્રી બોલ્યા, કાલે એકાદશી છે, એ નિર્જળા કરજો. પરદેશમાં ઉછરેલા યુવાનોને નિર્જળા ઉપવાસ ઘણો કઠે, પણ સૌએ હોશથી નિર્જળા એકાદશી કરી. સ્વામીશ્રી યુવાનો પાસે આ જ કરાવવું હતું, વ્રત, તપ. પરંતુ તેનો તાપ ન લાગે તે માટે તેઓ પ્રથમ સ્નેહજળ વરસાવતા. લૌકિક માર્ગમાં પણ ખપમાં આવે એવી અલૌકિક રીત હતી સ્વામીશ્રીની. વિશ્રામલીલા દરમિયાન તમામ જીવન ચરિત્રોનું વાંચન પૂરું થઈ જતા સ્વામીશ્રી સમક્ષ દ્વિશતાબ્દી ઉપક્રમે પ્રકાશિત થયેલા પ્રકાશનોનું વાંચન શરૂ થયું.